હા, ગામના બધા વાતો કરે છે કે સીમમાં, આપણી સીમમાં કે વાઘ આવ્યો છે. મારે જવું વાડીએ, મને બીક લાગે પણ જવું તો પડશે, નકર અહીંયા રોજડા કાંઈ ન થવા દે. લાય વાડીએ હાલ્યો જાઉં. છે ને દીપડો છે.
પડે આ ઢેર ફૂલ ભાઈ હમણાં ભાઈ તો ઘેરે ગોદરા ઓઢીને. આ ભાવલા ક્યાં ઉપડ્યો?
હું મારી વાડીએ જાઉં છું, હાલ ને મારા હારે.
એટલે ભાઈ માર ના આવું, ઓલે ગામની સીમ મારું ને વાઘ આવ્યો છે, એટલે ભાઈ માર ના આવું. જો આમ તારું ઘર ગયો તો પાછો ઘરે.
હાલ ને તને 5 રૂપિયા વાપરવા દઈશ.
પાંચ ના 100 રૂપિયા દઈને તોય ના આવું. હાલ હવે
મને બીક લાગે. હમણાં મારા બાપુ એને વાડીએ કાઢ્યો, પણ મને વાઘની બહુ બીક લાગે. હવે એકલા જવું તો પડશે, નકર અહીંયા રોજડા કાંઈ ન થવા દે.
હા ના ભાઈ માર ના આવું.
હાલ ને તું.
આપણા ગામમાં વાઘ આવ્યો હે, તને ખબર છે?
એટલે હા, અડો ગામના વાતો કરતા હતા કે આપણી સીમમાં વાઘ આવ્યો છે.
તો બહાર ન નીકળતો, નકર વાઘ ખાઈ જાય.
હા. એ ભવલા,
એ ક્યાં જાય?
એટલે હું મારી વાડીએ જાઉં છું અને મને બહુ બીક લાગે. હાલો તમે બે મારા હારે.
અત્યારે વાઘ આવે છે, અત્યારે ક્યાંય જવાય?
અમારે ન ખાવું અહીંયા.
હા, એ તો હોમલાને મેં કીધું, હોમલો ન આવ્યો. તમે હાલો ને બેન, 10 10 રૂપિયા આપી.
અમારે દા હું તું 1000 રૂપિયા દે તો એમાં ના આવું.
હા.
આમ
મારે શું કરવું? મારા બાપુએ મને વાડીએ મોકલ્યો, જવું તો પડશે. હા, જવા દે બેટા બેટા. વાઘ નથી ને?
એટલે આ જાય છે વાડીએ, વાઘ વાઘ આવે ને તો ખાઈ લેશે આને.
હમ.
મારું બેટું આ શું છે? એટલે મેં તો વાઘ જેવું લાગે. આ બધા ઘરના વાતો કરે છે કે વાઘ આવ્યો, વાઘ. હા, વાઘ જ છે. ઊભો છું, લાય ઘીરે પાછો ભાગી જાય.
ભાઈ આવો ધીન્યુ રાજુ ભાઈ ક્યાં ના કહેતા કે હમણાં આવી હમણાં આવી. અબા હજી નો આવ્યું કોઈ આયા. આ ભલા હું છું આટલો બધો દોડસ કા?
એ હમલા મારા વાડીને ઢગલા પાસે હું ગયો ને તો મોટો વાઘ જેવું કંઈક બેઠું તું.
હા હે તો હવે શું કરશું?
હા, હાલ ગાયો ગા ગામમાં ભાગી જાય તો વાંહે આવશે વાઘ.
એ હારું મારું મોટરસાયકલ એ લઈ લે, હાલ આવ્યો કા?
હાલ હાલ બેસ, ધ્યાન કરતો વાંહે આવતો નથી ને.
એ ના જાવ દે ગાયો કા, એ ગાયો મારી નાખશે.